સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું તમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બધા ધોરણ 10 વિષય ગણિતમાં કેટલા માર્ક્સ કેવી રીતે મેળવી શકાય છે તેની ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જો આપણે 70 માર્ક્સનું ટાર્ગેટ ગોઠવેલું છે તો એના માટે તમારે ચેપ્ટર 13 16 માર્ક્સ, 14મું ચેપ્ટર 14 માર્ક્સ, પાંચમું ચેપ્ટર 12 માર્ક્સ, છઠ્ઠું ચેપ્ટર 8 માર્ક્સ, સાતમું ચેપ્ટર 10 માર્ક્સ, બીજું ચેપ્ટર 6 માર્ક્સ અને ત્રીજું ચેપ્ટર 4 માર્ક્સ. બરાબર? જો આ રીતે આપણે માર્ક્સની ગણતરી કરીએ તો 70 માર્ક્સ મેળવી શકાય તેમ છે. જેની અંદર કુલ તમારે અહીંયા આગળ 7 પ્રકરણ તૈયાર કરવાના આવે છે, પણ 7 પ્રકરણની એકદમ પૂરેપૂરી અને પાક્કી તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે, જેથી તેમાં આપણે જો ફૂલ માર્ક્સ મેળવીએ, આ 7 જ ચેપ્ટરની અંદર જો આપણે ફૂલ માર્ક્સ મેળવીએ તો આપણે 70 માર્ક્સ મેળવી શકીએ તેમ છીએ. હવે ધારો કે આપણે એવું વિચારીએ કે મારે 60 માર્ક્સ જોઈએ છે, તો 60 માર્ક્સ માટે અમુક ચેપ્ટર આપણે ઓછા કરી દઈએ છીએ. હવે આપણી સામે ફક્ત 5 જ ચેપ્ટર છે, બરાબર? પછી ધારો કે આપણે એમ વિચાર કરીએ કે 50 માર્ક્સ સુધીની આપણી ગણતરી છે, તો 50 માર્ક્સ મેળવવા માટે આપણે 13મું ચેપ્ટર 16 માર્ક્સ, 14મું, પાંચમું અને છઠ્ઠું, બરાબર? આવી રીતે 4 ચેપ્ટર છે એની તૈયારી કરીશું. જો આપણે 40 માર્ક્સનો વિચાર છે તો આપણે 3 ચેપ્ટર છે, 13, 14 અને પાંચમું, આવી રીતે 3 ચેપ્ટર છે. 13મું ચેપ્ટર 16 માર્ક્સ, 14મું ચેપ્ટર 14 માર્ક્સ, પાંચમું ચેપ્ટર 10 માર્ક્સ, અને એટલે 40 માર્ક્સ તો મેળવી શકાય, પણ થોડી તૈયારી વધારે કરવી જેથી આપણે આગળ વધી શકીએ. અને જો આપણે ફક્ત પાસ થવાનો વિચાર કરીએ છીએ તો 2 પ્રકરણ તો છે જ, 13મું ચેપ્ટર 16 માર્ક્સ અને 14મું ચેપ્ટર 14 માર્ક્સ, એના સિવાય 1-2 ચેપ્ટર બીજા ઉમેરી લેવા જેથી આપણે પાસ થઈ જઈએ. Best of luck. તમે કઈ રીતે તૈયારી કરો છો, કેટલા માર્ક્સ માટે કયા કયા ચેપ્ટરની તૈયારી કરો છો, કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ આપણે મદદ કરી શકીએ અને બીજા વિદ્યાર્થીઓ પણ એ ચેપ્ટરની તૈયારી કરી અને સારા માર્ક્સ મેળવી શકે. તો બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક.